નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, વિપુલભાઈ રબારીએ જોરદાર સોંગ ગાયું છે કે માં તારી આગેવાનીમાં ખૂબ હચવાયા. જોરદાર સોંગ ગાયું છે ભાઈએ. મિત્રો, ખાલી તમે એક વખત ભાઈનો અવાજ સાંભળો, જોરદાર અવાજ છે ભાઈનો અને માતાજીનું સોંગ ગાયું છે. એટલે મિત્રો, જો તમને સોંગ સારું લાગે તો એક નાનકડી કોમેન્ટ કરી દેજો અને ભાઈએ કેવું ગાયું તે પણ તમે જરાક કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, હવે તે વિડીયો જોઈ લો.
માં તારી આગેવાની મું ખૂબ હચવાયા, તારા કીધેલા માર્ગ અમે જ્યાંથી અપનાયા. માં તારી આગેવાની મું ખૂબ હચવાયા, તારા કીધેલા માર્ગ અમે જ્યાંથી અપનાયા. હતા કાચ કેરા કટકા તું એ કોહિનૂર બનાયા. હતા સમારે નજારા તું.